આગામી 15 તારીખથી Vadodara શહેરમાં હેલ્મેટ પહેરવું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે અને જેને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા Vadodara શહેરના લોકોને જાગૃત કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. 15 તારીખ પૂર્વે જ ચેકિંગ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે અને લોકોને હેલ્મેટ પહેરવા માટે જાગૃત પણ કરાઈ રહ્યા છે. ત્યારે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે પણ પોલીસ દ્વારા એક ખાસ ચેકિંગનું આયોજન કરવામાં આવ્યું અને જ્યાં વાહન ચેકિંગની સાથે સાથે પોલીસ દ્વારા માઇક વડે અનાઉન્સમેન્ટ કરી અને લોકોને હેલ્મેટ પહેરવા માટેની અપીલ કરવામાં આવી છે. ટુ વ્હીલર પર જનાર તમામ જે વાહન ચાલકો છે તેમના હેલ્મેટનું ચેકિંગ કરવામાં આવ્યું. આઈએસઆઈ માર્કવાળા હેલ્મેટ વાહન ચાલકો પહેરે, ખાસ કરીને ટુ વ્હીલર વાહન ચાલકો કે જેઓએ હેલ્મેટ પહેરવું જોઈએ અને 15 તારીખથી જ્યારે તેને ફરજિયાત કરવામાં આવ્યું હોય તો તે પૂર્વે તમામને હાલ અલર્ટ કરવામાં આવી રહ્યા છે, જાણકારી આપવામાં આવી રહી છે. ખંડેરાવ માર્કેટ પાસે પણ પોલીસ દ્વારા અનાઉન્સમેન્ટ પણ કરવામાં આવ્યું, ચેકિંગ પણ કરવામાં આવ્યું અને જો 15 તારીખથી હેલ્મેટ નહીં પહેર્યું હોય તો પછી પોલીસ દ્વારા કડક દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે.
Vadodara ની જાહેર જનતાને જણાવવાનું કે આગામી તારીખ 15/9/2025થી હેલ્મેટ ફરજિયાત છે, અન્યથા દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. હેલ્મેટ તમારી સેફટી માટે છે. Vadodara ની જાહેર જનતાને જણાવવાનું કે આગામી તારીખ 15/9/2025થી હેલ્મેટ ફરજિયાત છે, અન્યથા દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. હેલ્મેટ તમારી સેફટી માટે છે.
કયા ભેગો ભાગ? આમ તો કઈ મોકલી દીધા બધા.